ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને કેમ છો બધા તમામ તમે બધા? તો આશા રાખું છું તમે બધા મજામાં હશો. અત્યારે આપણે લાઈવ કર્યું છે કે ખેડૂત મિત્રો ઘણા બધા ગ્રાહકો અમને એવું ફોન કરતા હોય છે, ઘઉંનું વાવેતર કરેલું હોય તો ડાયરેક્ટ ખેડૂતો સુધી પાસેથી અમે ઘઉં લેવાનો આગ્રહ રાખતા હોય છે ખેડૂતો બધા ગ્રાહકો. મરચું પાવડર, પછી હળદર પાવડર, તરબૂચ કે સાકર ટેટી. તો જે કોઈ ખેડૂત મિત્રો એ આ કોઈ અત્યારે સિઝન ચાલી રહી છે એ કોઈનું કાંઈ પણ વાવેતર કરેલું હોય તો સાથે આપણે બેસીને વાત કરીએ લાઈવ. તો તમે શેનું વાવેતર કરેલું છે કોમેન્ટમાં જણાવજો. જે કોઈ ખેડૂત મિત્રો આપણી સાથે વાતચીત કરવા માંગતા હોય આપણે વિડીયો કોલમાં તો પણ આમાં વાત થઈ જશે. તમે કોમેન્ટમાં જણાવો તો આપણે વાતચીત કરીએ લાઈવ. કોઈ ખેડૂત મિત્રો ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવા માટે કાંઈ પણ ઘઉંનું વાવેતર કરેલું હોય, હળદર પાવડર, મરચું પાવડર, તો ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચી રહે તમારી પ્રોડક્ટ, એવો પ્રયત્ન અમે કરવા જઈ રહ્યા છીએ. તો તમારે જે કોઈ ખેડૂત મિત્રો જલ્દીથી આપણી સાથે જોડાઈ જાઓ અને કોમેન્ટમાં જણાવો, તમારું નામ નંબર લખો, આપણે તમારો સંપર્ક કરશું અને ગ્રાહકો સુધી પહોંચાડવાનું તમારી વસ્તુ પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો અત્યારે લાઈવ આપણી સાથે જોડાઈ જાઓ, કોમેન્ટમાં તમારું નામ જણાવી દેજો. કઈ કઈ જગ્યાએથી તમે લાઈવ જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવજો મિત્રો. કોઈ પણ વ્યક્તિ તમે લોકો ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જણાવી દો. કોમેન્ટ મને ક્લિયર આવશે તો તમારી સાથે વાતચીત કરશું, મજા આવશે વાત કરવામાં. તમે કોઈ જણાવો મારો અવાજ બરાબર આવી રહ્યો છે? અત્યારે આપણે ખેડૂતોને ઘઉંનું વાવેતર કરેલું હોય છે, ચણાનું વાવેતર કરેલું હોય છે, પછી કોઈ હળદરનું વાવેતર કરેલું હોય છે, પછી મરચું પાવડર કરવા માટે મરચું પાવડરનું વેચાણ કરતા હોય છે. તો આપણી સાથે જોડાઈ જાઓ. ઘણા બધા ખેડૂતો ગ્રાહકો અમને ફોન કરતા હોય છે, તો અમે તમારી પ્રોડક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ખેડૂત મિત્રો જે જોડાણા હોય તે કોમેન્ટમાં જણાવજો અને અમારો સંપર્ક કરજો. અત્યારે જે કાંઈ સિઝન હાલે છે, તમે કાંઈ વાવેતર કર્યું હોય તો અમારો સંપર્ક કરજો. ગ્રાહકો બહુ બધા અમને કોલ કરતા હોય છે, તો તમારો ડાયરેક્ટ સંપર્ક કરશું, ડાયરેક્ટ ગ્રાહકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરવાના છીએ આપણે. તમારી કોઈની કોમેન્ટ આવતી નહીં, તમે કોમેન્ટમાં જણાવજો મિત્રો. તમે લાઈવ ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવો. અને પછી પ્લસ આપણે ખેડૂતોને આપણે એક મીઠા લીમડાની ખેતી ટૂંક સમયમાં કરાવવા જઈ રહ્યા છીએ. એમાં મીઠા લીમડાના ખેતી કરવી હોય કોઈ પણ વ્યક્તિને તો અમારો સંપર્ક કરો. એમાં બેનિફિટ બહુ જ સારો છે. આપણે તેમાં તમને બહુ જ સારું એકવાર રોપણી કરવાનું છે અને દવા ખાતરનો પણ વધારે ઉપયોગ કરવાનો રહેતો નથી એમાં. તો બહુ સારો નફો છે. અને એમાં કિલોનો ભાવ અત્યારે 50-60 રૂપિયા, આ વર્ષે 80 રૂપિયા કિલોના ભાવ ગયા હતા. હાઈસ્ટમાં હાઈસ્ટ 80 રૂપિયા કિલો. તમે વિચાર કરો, એમાં બેનિફિટ બીજી કોઈ પણ ખેતીમાં એવું બેનિફિટ તમને નહીં મળે. એક વીઘામાં કરીને જોવો તમે એક વર્ષ, બહુ સારું એવું બેનિફિટ છે. શરૂઆતમાં બિયારણ થોડુંક મોંઘું હોય છે શરૂઆતમાં, પણ એ તમને મોંઘું પડવાનું નથી, કારણ કે એક જ વાર બિયારણ રોપવાનું હોય છે, પછી વારંવાર રોપવાની જરૂર પડતી નથી. અને એનું માલ પણ અમે જ ખરીદી લઈશું તમારી પાસેથી. જે કોઈ ખેડૂત મિત્રો તૈયાર થતા હોય તો ડાયરેક્ટ આપણે તમને માર્ગદર્શન આપશું કઈ રીતે કરવું, કઈ રીતે બિયારણ મળશે, ભાવ કેવી રીતે મળશે, તમને તમામ માહિતી મળશે કે તેને તમારે કેવી રીતે એ ખેતી કરીએ મીઠા લીમડાની. આપણી સાથે 26 લોકો જોડાઈ ગયા છે. તો કોમેન્ટમાં તમે કોઈ તમારું નામ જણાવશો લાઈવમાં તો આપણે વાતચીત કરશું વધારે.
હું અત્યારે એન્ડ કરું છું ને ફરીથી હું લાઈવ કરું છું. તમે કોમેન્ટ આવતી આવતી હશે પણ મને થોડીક હાઈડ થઈ ગયો એવું લાગે છે, અથવા તમે કોઈ કોમેન્ટ કરો. 2 મિનિટ આપણે ફરીથી લાઈવ હમણાં કરીશું. આપણે સાથે જોડાયેલા રહીજો. આપણે ફરીથી આપણે લાઈવ કરીએ છીએ અને તમારી કોઈની કોમેન્ટ આવતી નથી, આવતી હશે તો હાઈડ થઈ હોય મને એવું લાગે છે. તમે કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં જણાવો, લાઈવ કોમેન્ટ. મારો અવાજ તમને બરાબર ક્લિયર આવે છે કે નહીં એ પણ કોમેન્ટમાં જણાવજો. તમે બધા કઈ જગ્યાએથી લાઈવ જોઈ રહ્યા છો? 2 મિનિટ આપણે અત્યારે એન્ડ કરીએ છીએ ને ફરીથી લાઈવ કરીએ છીએ. જોડાયેલા રહેજો Krushi Vidhya ચેનલમાં. આપણે હમણાં મીઠા લીમડાની ખેતીની થોડીક માહિતી આપશો તમને બધાને. જોડાયેલા રહેજો.